રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે પહેલા તો ખાસ તમારા લોકોની માફી માંગવાની હતી, કારણ કે ગઈકાલે જે આપણે વીડિયો મૂકેલો હતો એ આપણે એક વર્ષ અગાઉ મરચીનો વીડિયો મૂકેલો હતો, કારણ કે સતત ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે ભાઈ મરચીમાં અમારે કુકડ આવી ગયો છે, મરચીના પાકની મારી પાસે કઈ દવા અમારે નાખવી જોઈએ. તો હું બહાર ગામ હોવાના હિસાબે વીડિયો બનાવી નહોતો ગયો, એટલે એ જૂનો વીડિયો હતો ને એ પાછો રિપીટ કર્યો હતો, જેથી કરીને મરચીના પાકની માલિપા ખેડૂતોને મરચીના પાકમાં કઈ દવા નાખવી એ ખ્યાલ આવી શકે. આપણે આજે વાત કરવાની છે કે ભાઈ એક જ દવાને ભડાકો જીવાતનો બધો, ગમે એવી સાસડી હોય, લીલી સાસડી, સફેદ સાસડી, મોલો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકેથરી, કુકડ અને સુસા, આ બધું હળો ફેરાનો હળો હળો કરતું હેઠું, બરાબર છે. પણ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અલગ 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 ઘણી બધી કંપનીઓની દવાઓ આવે છે, તો હવે અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ કે તમે કહો છો કે તમારા વિસ્તારની માલિપા મળી રહે, પણ અમારા વિસ્તારમાં તો અત્યારે 50-100 કંપની આવી ગઈ છે, કઈ કંપનીનું લેવું જોઈએ, બરાબર છે. તો તમે જે કાંઈ કંપનીનું લ્યો, પરંતુ એમાં આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું હોય એ જોઈને લઈ લેવાનું, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે તમે જે દવા સીંધો છો ને, બરાબર, એ કંપનીની ઘણી વખત અમારા વિસ્તારની માલિપા અહીં મળતી નથી, તો અમારે આ દવા નાખવી છે, તમારો શું અનુભવ? હવે હું જે કાંઈ દવાની માહિતી તમને ખેડૂત મિત્રો આપું છું એ બધા મારા ડેમોન્સ્ટ્રેશન લીધેલા હોય, મારા અનુભવ લીધેલા હોય ને એ વસ્તુનો મને અનુભવ હોય કે ભાઈ ગયા વર્ષે આપણે ઇટોફેન પ્રોક્સની ભલામણ કરી હતી આપણે, બરોબર છે, કે ભાઈ ઇટોફેન પ્રોક્સ અને ડાયફેન્ચ્યુરોન ભેગું આવે અને મિત્સુઈ કેમિકલ જાપાનની પ્રોડક્ટ આવે છે અને પંપે 50 ગ્રામ નાખો એટલે બધી જીવાત મરી જાય, મમરીમાં આવતું હતું. અને આપણે એના રિઝલ્ટ લીધા હતા અને આપણે ડેમો લીધા હતા, એમાં સારા પરિણામો મળ્યા હતા, એટલે આટલો આપણને અનુભવ હોય. પછી આપણે લિક્વિડમાં જે ટોલફેન પાયરેટ આવ્યું હતું સહારા આપણે સુદર્શનનું, બરાબર છે, એને આપણે 50 ml લેખે ડેમોન્સ્ટ્રેશન લીધા હતા, તો આપણને એમાં રિઝલ્ટ સારું આવ્યું. આ વર્ષે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ જાપાની કંપનીની સાથે પાર્ટનરશીપ કરીને જે ટેકનિકલ લાવ્યું છે, બરાબર છે, આપણે એના ડેમોન્સ્ટ્રેશન લીધા છે અને એના આપણને પરિણામ સારા મળ્યા છે. તો તમે આ ત્રણમાંથી ગમે દવા વાપરી શકો છો. હવે હું દવા કંપનીના ટોલ ફેન પાયરેટ લાવી અને ડેમો લઉં, બરાબર છે, તો મને જ રિઝલ્ટમાં સેટિસ્ફેક્શન કેમ આવે? કારણ કે મારે બધા જ કંપનીના, હું માનો કે 10 કંપનીનું કામ કરતો તો 10 કંપનીના કાંઈ મારે એક હારે ડેમો આપવા બધી બાટલીઓ તોડી મૂકો તો હું આમાં આવડું થાય, બરાબર છે. તો એટલા માટે મેં જે બાટલી તોડી અને ડેમો આપ્યા હોય અને પછી જે રિઝલ્ટ લીધા હોય એ જ હું વીડિયો દ્વારા તમને માહિતી આપું છું, બાકી મારી કોઈ માહિતી આવતી નથી. હવે ઘણા બધા ખેડૂત મિત્રો એમ પણ પૂછતા હતા કે ભાઈ તમારી બ્રાન્ચ અહીંયા છે, અહીંયા છે. હવે ખાસ ખેડૂત મિત્રો નમ્ર નિવેદન છે કે આપણી એક જ ચેનલ આવે છે ખેતી કા સાગર. આપણી તળાજામાં જ બે દુકાન છે, મહુવામાં બે દુકાન છે, શ્રીરામ પેસ્ટિસાઇડ આ બરોબર છે, અને એક છે યોગેશ્વર કૃષિ કેન્દ્ર. આ સિવાયની અમારી બીજી કોઈ પણ શાખા છે નહીં, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને આ મારા વિડીયો તમને કોઈ ડાઉનલોડ કરી અને પોતાની ચેનલમાં મૂકે છે અને પોતાનો નંબર સોંટાડી દે છે અને પછી ખેડૂતોને દવા આપે છે અને એમાં એને રિઝલ્ટ નથી મળતું નથી અને ખાલી એ ભાઈને ધંધો થઈ જાય છે. તો આવી કોઈ પણ પ્રકારની શું કહેવાય કે ભ્રમમાં રહેતા નહીં, કારણ કે આપણો ચોખ્ખો અને ચટ નિર્ણય એ છે કે આપણે આ ચેનલ દવા વેચવા માટે નથી, પરંતુ ખેડૂતોને માહિતી મળે, તમારા ટાઈમે માહિતી મળે. અને માનો કે તમે 7 વાગે, 7:30 વાગે, 8 વાગે, 9 વાગે ફ્રી થાવ, ડેરીએ દૂધ બૂધ ભરી આવો, નાઈ ધોઈ કાઢવીને કમ્પ્લીટ થઈ જાવ, આખો દી વાડીમાં કામ કર્યું હોય અને જમીન કાઢવીને નેવરા થયા હોય ત્યારે આપણે આ વિડીયો જોતા હોય અને એવા સમયે હું વિડીયો મૂકું છું જેથી કરીને તમને એની માહિતી મળે. આપણે કપાસમાં કેમ ભાઈ વેરાયટી આપી હતી કે ભાઈ સાગર 301 છે, તિલક છે, મુંગટ છે, નવાબ છે, એટીએમ છે, આ બધી વેરાયટી ઘણી બધી આપણે વેરાયટીઓની માહિતી આપી હતી કપાસની. અને કપાસમાં ખેડૂતોને બધાને રિવ્યુ આવવા મળ્યા છે કે ભાઈ અમારે હાઈ ક્લાસ કપાસ થવા માંડ્યો છે અને થઈ ગયો છે. સુરેન્દ્રનગર ને બોટાદ ને સનાળી ને વિસ્યા ની બધે તમને કહું આગતો છે ને કીધું તો ગરડા બોટાદ ગારિયાધારમાં એમાં તો કપા અવડા અવડા થઈ ગયા છે, જીંડવા સાપા ફરાઈ ગયા છે ફૂલ. પરંતુ ખાસ હવે ધ્યાન આપવા રેખી વસ્તુ છે ખેડૂત મિત્રો કે શું ધ્યાન આપવાનું છે કે કપાસ હવે મોટા થઈ ગયા છે, વધીને તમારે એમાં 2 કે 3 છંટકાવ, 3 કે 4 છંટકાવ કરવાના જ છે. એમાં વ્યવસ્થિત પ્રમાણે તમે દવા નાખો, કારણ કે અશરેખા નક્ષત્ર હવે તો વધુ હારી ગયું છે અને એમાં આજ તમને લોકો મંગળવાર થઈ ગયો છે, બરોબર. એટલે માનો કે આવતા શુક્રવારે શનિવારે અશલેખા નક્ષત્ર પૂરું થઈ જાય એટલે વધીને 5 કે 7 દિવસ, 5 દિવસની માલિપા નક્ષત્ર પૂરું થઈ જાય, પછી મઘા નક્ષત્ર આવશે. પરંતુ મઘા નક્ષત્રની માલિપા તમારે એક છંટકાવ કરો 12-15 દિવસ તો અમથાવી જાય દવા નાખો એટલે. હવે ખાસ ખેડૂત મિત્રો એ ધ્યાન આપવાનું છે કે તમારે જે 4-5 છંટકાવ કરવાના છે કે વધીને 4 છંટકાવ કરવાના છે, તો એમાં એક પણ છંટકાવ તમારો નબળો કે હળવો હોવો જોવે નહીં, હાઈ ક્લાસ હોવો જોઈએ. કારણ કે હવે તમારે 4 થી 5 છંટકાવ એને હાચવવાનો છે. કપાસ તમારે થઈ ગયો છે મોટો મોટો જે ખેડૂત મિત્રોને, બરોબર છે. તો એ ખેડૂત મિત્રોએ ખાસ વ્યવસ્થિત રીતે દવા છાંટવી, વ્યવસ્થિત પ્રમાણે માપ નાખવું, એ માપ પ્રમાણે જે ઘાટી દવા છાંટવાની છે એ માપ પ્રમાણે નાખજો, જેથી કરીને વારા ઘડીએ પંપ આપણે ઉપાડવા પડે નહીં, બરાબર છે. અને આપણે વાત કરીશું કે એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય એના માટે. પરંતુ જે બહાર ગામથી ખેડૂત મિત્રો આવ્યા છે એમને આપણે નામ લઈ લઈ, જેથી કરીને એક ખેડૂત મિત્રોને પણ અહીંયા હરખ ન માય. કાળુભાઈ મોહનભાઈ બોટાદ છે, મુલજીભાઈ માવજીભાઈ બોટાદ છે, લાલજીભાઈ ધીરુભાઈ બોટાદ છે, ભદ્રેશભાઈ અર્જુનભાઈ બોટાદ છે. આખો ઈકો લઈને જ આવ્યા હતા, બરાબર. ગજેન્દ્રભાઈ હિપાભાઈ સુરેન્દ્રનગર મૂળીથી છે, લાલજીભાઈ દામજીભાઈ મૂળીથી છે, પછી નિકલભાઈ કાનાભાઈ મૂળીથી છે, કાળુભાઈ માવજીભાઈ સ્વામીના ગઢડાથી છે, હરસુરભાઈ કાનજીભાઈ સ્વામીના ગઢડાથી છે, ભગુભાઈ અર્જુનભાઈ વિસ્યાથી છે, કાળુભાઈ સગનભાઈ વિસ્યાથી છે, લવજીભાઈ હીરાભાઈ વિસ્યાથી છે, પરસોત્તમભાઈ હીરાભાઈ વિસ્યાથી છે અને પૂનાભાઈ દામજીભાઈ મોરબીથી છે. અને હવે તો ખેડૂત મિત્રો આ ખબર છે, ચાર પાંચ ભેગા થઈ અને ઈકો ગાંધી લઈને જ આવે, એટલે કે હું કે આપણે દવા એ કે આડાવડી મૂકવી નહીં અને વરસાદ જેવા વાતાવરણની માલિપા તમે સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકો. મારી ખાસ નમ્ર નિવેદન એ છે ખેડૂત મિત્રો કે જ્યારે કદાચ તમે બહાર ગામથી મારી દુકાન સુધી, તળાજા સુધી તમે આવો ત્યારે તમારી પાસે વાહનની વ્યવસ્થા કરતા આવજો, કારણ કે ચાર પાંચ ભેગો મિત્ર થઈ ગયા હોય તો તમે ઈકો બાંધીને આવી શકો. હા, ઈકોમાં ભાડું 100% મોંઘું પડતું હોય, પરંતુ એમાં તમને વરસાદમાં તમે કાંઈ અટવાવ નહીં, તમે પોતે ન પલી જાઓ, તમે જે માલ લઈ જાવ છો એ ન પલી જાય, તમારો મોબાઈલ બોબાઈલ છે એ ન પલી જાય, એનું ખાસ તમારે ધ્યાન રાખવું. વાત કરતા હતા આપણે કે ભાઈ ટોલ ફેન પાયરેટ જે આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલ ફેરા, બરાબર છે, ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે, તો આનું તમને સારું અને સચોટ પરિણામ મળશે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો એવું પૂછે છે કે ભાઈ કપાસ હજી અમારે નાનો નાનો છે તો અમે 30 ml કે પંપે નાખીએ તો હાલે કે ન હાલે? ભાઈ એનું જે માપ છે નાખવાનું કે ભાઈ તમારે 50 ml નાખો તો જ બધી જીવાત મરે છે. 50 ml માપ તમે નાખો તો જ એમાં તમારે બધી જીવાત મરે છે. તો માપ આપણે શું કામ નીચું રાખવું જોઈએ? તમારો કપાસ નાનો છે પરંતુ માનો કે થ્રીપ્સ છે તો થ્રીપ્સના ક્રાઇટેરિયા નક્કી કરેલા હોય કે ભાઈ 30 ml લખે તમે નાખો તો આનાથી સફેદ મરશે, 35 નાખો તો લીલી મરશે, 40 નાખો તો પોપટી મરશે, 45 નાખો તો તતડિયા થ્રીપ્સ બે મરી જાય, બરોબર? અને 50 ml લખે તમે જો નાખો તો કોઈ પણ પ્રકારની જીવાત રહે નહીં. એવી રીતે વૈજ્ઞાનિકો દ્વારા એને મેન્ટેન કરવામાં આવ્યું હોય તો ખાસ ખેડૂત મિત્રો 50 ml લેખે જ નાખો. અત્યારે 16 ગુઠાના વીઘા પ્રમાણે બધાને કપાસ કડી કડી હવડા અથવા કડીથી ઉપરના કમરની ઉપરના થઈ ગયા છે, તો એમાં 16 ગુઠાના વીઘા પ્રમાણે તમે 2-2.5 પપ છાંટો, બરાબર છે? કારણ કે મારા મને એક ભાઈ આવ્યા હતા, મને કે આપણે સુરેન્દ્રનગરથી તે મને કે 17 વીઘામાં 25 પપ તો બહુ થઈ ગયા છે. મેં કીધું કપા નાનો નાનો હોય તો બરોબર છે એમ. મને કે કપા એવો છે કડી કડી હમો હોય, એલા સાથી સાથી હમો હોય કે એમ. તો પણ મેં કીધું કાકા તમારે 17 વીઘામાં 17 દૂન 37 વીઘે 2 પપ લેકે દવા નાખવી જોઈએ, બરાબર? પણ એ કે અમારે પણ કે દવા દર 8 દિવસે નાખવાની હોય કે. મેં કીધું તમે દવા દર 8 દિવસે નાખો છો ને એમાં તમે 25 પપ નાખો છો. મેં કીધું પણ હરખા જો તમે, મેં કીધું 25 પપની જગ્યાએ 10 પપ વધારે નાખી દો તમે, તો તમારે 15-20 દિવસ સુધી જવું ન પડતું હોય તો પણ હું કામ તમારે એ કરવું જોઈએ? માપ તમે પૂરું નાખો છો, પંપ ઓછા છાંટો છો ને વળી પાછું તમે 8 દિવસે દવા નાખો છો, એનો કોઈ મતલબ ખરો? એનો કોઈ મતલબ ખરો? તમે પૂરા માપથી નાખો, પૂરા પ્રમાણમાં નાખો છો તો પૂરતા પંપ છાંટો તો તમને એમાં લાંબો સમય સુધી ફાયદો મળે, બરાબર છે? ખાસ ખેડૂત મિત્રો, તમે જે કાંઈ તમે દવા નાખો છો એમાં ગુંદરિયું પંપે 10 ml લેખે ફરજિયાત આપજો. કોઈ બી કંપનીનું ગુંદરિયું તમ તારે, મને કંપનીની સામે કોઈ વાંધો નથી, પણ જો કોઈ તમને એમ કહેતું હોય કે આ 3 ml નાખવાનું છે ને આ 5 ml નાખવાનું છે ને 8 ml નાખવાનું છે, એ બધી વાત તમે ભૂલી જાઓ. ભલે પંપ તમને મોંઘો પડે અથવા તો તમને ભલે નીચો પંપ ગણાવતા હોય કે ભાઈ 10 ml નાખવાનું છે આ કંપનીનું, આ કંપનીનું 5 ml નાખવાનું છે, 10 જ નાખો તમ તારે, નકર હબું તો નાખવાનું રાવા દો, 10 જ ml નાખો. કારણ કે અમે જે અનુભવ લીધેલા છે એ પ્રમાણે ખેડૂત મિત્રો જો કહીએ તો ખડની દવામાં આપણે અનુભવ કર્યા હતા કે જેમાં 10 ml નાખી અને દવા છટાવી હતી અને અડધી કલાક પોણી કલાકમાં વરસાદ આવી ગયો હતો તો પણ એમાં 100% પરિણામ મળ્યું હતું. અને એક બીજી અધર તમને કોઈ કંપની વાળા દાવો કરતા હતા કે અમારે તો 3 ml નાખવાનું છે, પાંદડા સીધા થવા મળે, આમ થવા મળે. હવે એનું તમને કોઈ 3 ml વાળાનું 5 ml નાખવાનું, 2 કલાક પછી વરસાદ થયો ને તો પણ એનું તમને કોઈ 30% રિઝલ્ટ ઓછું આવ્યું. અને એની એ જ દવાનું 10 ml લેખે અમે ડેમો લીધો હતો અને એમાં પોણી કલાકની વરસાદ આવી ગયો હતો તો એમાં હાઈ ક્લાસ પરિણામ આવ્યું હતું. એટલે ખાસ ખેડૂત મિત્રો, તમે ફર્સ્ટ ક્લાસ રીતે 10 ml લેખે દવા નાખજો, બરાબર છે? તો બધા જ ખેડૂત મિત્રોને અનુભવ છે મારો કે ભાઈ છે ને આ બે તમને કોઈ મુસાલો મરદ માણસ છે, શિંગડા વાળો અને બે કુવાડી વાળો, એ તમારે લેવાનું અને તમારા નજીકના વિસ્તારની માલિપા મળી જાય. ન મળે તો આપણું સરનામું નોંધી લેજો તમ તારે, Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, PM આંગડિયાની સામે છે, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે છે, બરોબર છે? હું hitesh pateliya, ખેતી કા સાગર, તળાજા, રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.